સમય સમયના વાજા વાગતા હોય, સમય હોય ને સમય સમયના વાજા વાગે. પણ ચામુંડા કેવી બાપ, એક દી ચોટીલાના પરગણાની માલિકા પંચાલની ધીંગી ધરતી, ચોટીલાના ડુંગરની માથેમાં ભગવતી ચામુંડાનું રાજ હાલે અને ચોટીલા ગામની ચોવીસીની માલિકા સોમલા બાપુ ખાચર દરબારનું રાજ હાલે છે. પણ એક દી પંચાલની ધીંગી ધરતીની માથે દુકાળે ભૈડો લીધો છે. પુરુષે સોડી પ્રેમના જનેતાએ સોડ્યા બાળ, ગાયું મકોડા ભરખે એવો પડ્યો મયલકાળ. ચોટીલાની ચોવીસીની રે સોમલા બાપુ ખાચરના દરબારગઢની ડેલીએ ભેગી થઈ અને તેથી દરબારે માં ભગવતી ચામુંડાના પરમ ઉપાસક અને ચોટીલાની ચોવીસીની રૈયતે એટલું કીધું કે દરબાર, દરબાર, અમારા ઘરની માલપા તો ટાઢાઉના રોટલાના બટકા ખાવા ખોરી ઝાડ નથી રહી, પણ અમારા હાથમાં જે અમે વાસણ લઈને આવ્યા છે ને, જાજુ નહીં ખાલી એક એક ટોયું અનાજ આપો ને તો અમારા નાના નાના ભૂલકા ત્રણ ત્રણ દિવસથી ખાવું ખાવું કરે, એને અમે કંઈક રાંધીને આપીએ. સાહેબ, રયતના દુખે દુખી, રયતના સુખે સુખી, આને દરબાર કહેવાય છે. તેથી સોમલા બાપુ ખાચરે મનમાં વિચાર કર્યો કે મારા રજવાડાની માલપા એક રાતી ઝાડનો કોઠાર ભર્યો છે. પેલા રાતી ઝાડ આવતા એક કોઠાર ભર્યો છે, એ કદાચ એકાદા ગામડાના માણસોને થાય, પણ આ તો 24 ગામડાની રયત, આ પૂરું મારાથી ન પડે. પણ મા ચામુંડાના ભૂખરા ડુંગર સામે આમ નજર કરીને બે હાથ લંબાવીને એટલું કીધું કે એ માં મારી દુનિયા મને એમ કહે છે કે હું ચોવીસીનો ધણી છું, પણ મેં કોઈ દી એવો રંજ નથી લાવ્યો કે હું ચોવીસીનો ધણી છું. મારી ચામુંડા, તે તો મને 24 ગામડાનો પટાદાર બનાવ્યો છે. આ 24 ગામડાનું પટાપણું મને તે હોપ્યું છે, 24 ગામડાનું ધ્યાન હું રાખું છું. અને મારી આજે આ રયત ખાઉં ખાઉં કરે, મારી કદાચ કોઠાર ખોલીને દેવા બેસીશ તો એક ગામની રયતનું પૂરું પડશે, આ તો 24 ગામડાની રયત મારાથી પૂરું નહીં પડે. અને સાહેબ, એ સોમલા બાપુ ખાચર માં ભગવતી ચામુંડાને પોકાર કરે, આહુડું પડ્યું નતું, પણ આંખોના ખૂણા ખાલી ભીના થયા ને સાહેબ.
ખાલી આંખોના ખૂણા ભીના થયા અને ચોટીલાના ડુંગર માથે બે મુખ વાળી મારી ભગવતી ચામુંડા પીળી પાંખની ભમરી બની ત્યાંથી ઉડી હો. ક્યાં જાય? એ કાઠી દરબાર સોમલા બાપુ ખાચર ડેલીએ બે હાથમાં જગદંબા ચામુંડાની સામે ફેલાવીને ઉભા હતા. જમણા ખંભાની માથેમાં જગદંબા ચામુંડા ભમરીના રૂપે અહીં બેસી ગયા છે. અને માં ચામુંડાએ કીધું કે એ મારા કાઠી દરબાર, એ મારા સોમલા ખાચર, જેની માથે હું વિષ ભુજાળી ચામુંડા હાથ રાખીને બેઠી હોય ને એને રોવાનું ન હોય બાપ. તેથી કાઠી દરબાર સોમલા બાપુ ખાચરે કીધું મારી રોવું નહીં તો કરવું હું? કે આમન દરબાર એક કોઠાર જાઈનો ભર્યો છે ને કે મારી માથે દરબાર તમને ભરોસો છે? મારી આજ મારી ચામુંડા એમ કે ચોટીલાના ચોકમાં માથું ઉતારી દે અને ઉતારી ન દઉં ને એ તો મારી જગદંબા મારી જનેતા ના ધાવણની માલિપા મારી ખોટ બેસી જાય. દરબાર માથે બાંધેલી પાઘડીના ત્રણ આટા ડોકમાં નાખી મારી ચામુંડાના ત્રણ અગરબત્તી કરી, પેલા મારા ડુંગરા સામે ધૂપ દઈ અને કોઠારનું ઢાંકણું ખોલી અને બાજુમાં જય ચામુંડા કરીને અગરબત્તી રાખી દો અને 24 ગામડાની રૈયતની આમ લાઈન કરી દો. કોઈને દોઢ ટોયું ન દેતા, કોઈને હવા ટોયું, કોઈને વાલા દવલા ન કરતા, પણ જય ચામુંડા કરીને એક એક ટોયું ઝારી દેવા માંડો. એ આવી 24 નહીં પણ 48 ગામડાની રૈયત આવે જો કોઠારમાં ઝાર ખૂટવા દઉં તો તારી ચામુંડા. પણ સાહેબ માની અગરબત્તી કરીને મેં કીધું માના ડુંગર સામે આમ ધૂપ દઈ ત્રણ આટા અને કોઠારનું ઢાંકણું ખોલીને જય ચામુંડા કરીને અગરબત્તી રાખી દીધી છે. જે કામદાર હતા પટાવાળા એને માણસોની લાઈન કરી જય ચામુંડા જય ચામુંડા બોલતા જાય અને સોમલા બાપુ ખાચર એક એક ટોયું અનાજ બધાને દેતા જાય. સવારથી હાંજ સુધી અનાજ માણસોને વેચ્યું પણ જાર કોઠારની માલિપાથી ખૂટી નહીં છે. હાંજ પડી એટલે ઢાંકણું દઈ અને દરબાર પોતાના ઓરડાની માલિપા મા ભગવતી ચામુંડાનું ધ્યાન ધરીને બેઠા છે. અને આકાશમાંથી જેમ વીજળી ચોમાસાની ઋતુમાં આકાશમાંથી વીજળી આવે ને એમ ચોટીલાના ડુંગર ઉપરથી માતાજી ચામુંડા થડાક દઈ અને દરબારના ઓરડાની માલિપા જઈ અને બે આંખો બંધ કરીને મા ભગવતી ચામુંડાનું તુઈ ચામુંડા તુઈ ચામુંડા તુઈ ચામુંડા તુઈ ચામુંડા તાર લાગેલો. માએ જમણો હાથ કહેતા જમણી પૂજા કાઠી દરબારના મસ્તકની માથે મેકી છે. એ આંખું ખુલી ગઈ આમ નજર કરે ત્યાં તેજ તેજનો અંબાર મા ભગવતી ચામુંડા માના ચરણને પકડી લીધા હો. મારા બે હાથને ફેલાવું તો દેવ તું દૂર નથી, પણ હું માગું અને તું આપ એ વાત મને મંજૂર નથી.
હું તારી પાસે હું માગું? દરબાર, તમે માગો નહીં હું આપું તો જ હું માં કહેવાય. હે, માગે તો દુનિયા આપે, પણ દરબાર રાતના 1 વાગે તમારા ઓરડામાં આવીશ ને બાપ, ઘોડીને પ્લાન માંડો, મારી ક્યાં જાવ? અત્યારે દુકાળ પડ્યો છે ને, અહીંથી ઘોડી માથે પ્લાન માંડો અને હાથમાં ભમરીયો ભાલો લઈ અને અહીંથી ચોટીલાની માલિપાથી ઘોડીના પડખામાં પગની એડી મારો એટલે ઘોડી બાગડદમ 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 ઉપડે, પણ ક્યાં જાય? આજનું સુરેન્દ્રનગર જંકશન રહ્યું ને, સુરેન્દ્રનગરના જંકશનની માલિપા લઈને તમે ત્યાં આવ્યા જાવ. મારી સુરેન્દ્રનગર જંકશનની માલિપા જઈને કરવું હું કે દરબાર સાંભળો, રાતના 4 વાગે ને અંગ્રેજ સરકારની રેલગાડી, અંગ્રેજ સરકાર રેલગાડી લઈને ત્યાં નીકળવાના છે અને એક એક ડબ્બાની માલિપા રાણી સિક્કાના રૂપિયાની તેજોરીઓ ભરેલી એ ગાડી વિદેશની માલિપા જાય છે. તો મારે ત્યાં જઈ અને મારે શું કરવાનું કે દરબાર એક ડબ્બાનો દરવાજો ખોલી અને રાણી સિક્કાના રૂપિયાની તેજોરી તમારે લૂંટવાની છે, હું ચામુંડા કહું છું. સાહેબ, એની ભક્તિ કેવડી છે. તેજી સોમલા બાપુ ખાચરે માં ચામુંડાને કીધું કે એમાં મારી પાસે તો ખાલી ભાલો છે અને અંગ્રેજ સરકારના માણસો ને એના હાથમાં તો સામગ્રીઓ હોય, મારી બંદૂકના અવાજ થાય ને આ સોમલા ખાચરની સાતી રહીની સાયની જેવી કરી નાખે ચામુંડા. અને તેથી મારી ચામુંડાએ કીધું દરબાર, દરબાર તમને એકલા નથી મેકલવાના, તો ઘોડી માથે પ્રાણ માંડો ને ચોટીલાના સીમાડા જઈને ડુંગર સામે આમ ભાલો લાંબો કરો અને 3 વાર એ ચામુંડા એ ચામુંડા એ ચામુંડા બોલો અને ડુંગર ઉપરથી જો કાળીદેવ ચકલી બની અને સુરેન્દ્રનગર જંકશન સુધી જો તમારી હારે આવો તો હું ચામુંડા આવું. આટલું કહીને માં અદ્રશ્ય બની ગયા. કાઠી દરબાર ઘોડાહાણની મારી પાસે કાળા અંધાર પસેડાની ભેટ વાળી ઘોડાહાણમાં બાંધેલી પોતાની કેડી ઘોડીને બહાર કાઢી માથે દળી સામાન માંડી હાથમાં ભમરીયો ભાલો લઈને ચોટીલાના સીમાડે જઈ અને ડુંગર સામે ભાલો લાંબો કરીને માને 3 વાર યાદ કર્યા અને રાતના 2ના ટકોરે મારી ચામુંડા કાળીદેવ સકલી બની અને સોમલા બાપુ ખાચરના ભાલાની માથે બેસી ગયા. પણ માણાની વેદના છે ને સાહેબ, ભાલાની માથે માં આમ આવી ગયા એટલે આમ નજર કરીને કીધું કે એ માં, હવે મને બીજી કોઈ બીક નથી, પણ મારી એક તમને વાત કરું, અંગ્રેજ સરકારના માણસો પાસે સામગ્રી બંદૂકો હોય, 12 નંબરના જોટા હોય અને ભાલાની માથે બેઠા બેઠા મારી ચામુંડાએ કીધું દરબાર, સુરેન્દ્રનગર જંકશનની માલિપા જઈને ઘોડીનું પેગડું સાંડી હેઠે ઉતરી જાઓ અને ગાડી આવીને ગાડી બ્રેક કરે, દોડીને ઢીકો મારો અને લોખંડનું તાળું તૂટે અને અંગ્રેજ સરકારના માણસો તમારી સામે 12 નંબરના જોટા કે સામગ્રીઓ આમ ટાંકે, એ ઘોડા દબાવે, પણ એકેય બંદૂકના મોઢામાંથી જો ગોળી નીકળવા દઉં તો તારી ચામુંડા.